આજ આજરોજ ડીઓ કચેરી ખાતે તમે અ, રજૂઆત કરવા ગયા હતા.
આજે અમારા વિદ્યાર્થી કાર્યકર્તાઓ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીનો ઘેરાવ રાખ્યો હતો અને અમારા કાર્યકર્તાઓ દ્વારા ઢાંકણીની અંદર પાણી ભરી અને જિલ્લા શિક્ષણ અધિકારીને સોંપવાના હતા અને કહ્યું હતું કે ગઈકાલે રાજકોટની મોટાભાગની ખાનગી શાળાઓ જાહેર રજાના દિવસે શૈક્ષણિક કાર્ય ચાલુ હતું. જે કામ જિલ્લા શિક્ષણ અધિકારીએ કરવાનું હોય એ અમે વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે શાળાઓમાં રજૂઆત કરવા ગયા હતા. પોલીસ સાથે ઘર્ષણ થયું, અમારી અટકાયત થઈ. તમે રાજકોટની મોટાભાગની શાળાઓ વેકેશનની અંદર, રવિવારની અંદર અને જાહેર રજાઓની અંદર ચાલુ હોય ત્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓ જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ કરે ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી કોઈના ફોન ઉપાડતા નથી, સાવ નિષ્ક્રિય થઈ ગયા હોય એ રીતના. ગઈકાલે શિક્ષણ અધિકારીએ આદેશ આપ્યા બાદે મોટાભાગની શાળાઓ બપોર પછી ચાલુ હતી. એટલે ક્યાંક ને ક્યાંક જિલ્લા શિક્ષણ અધિકારીને શાળા સંચાલકો ગાંઠતા નથી. એક રાજ્ય સરકારના શૈક્ષણિક બાબતોના પ્રતિનિધિ તરીકે એમની જવાબદારી બને કે શાળા સંચાલકો નિયમ મુજબ કાર્યવાહી કરે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જિલ્લા શિક્ષણ અધિકારી છેલ્લા પાંચ મહિના આવ્યા બાદ ખાનગી શાળાઓની દાદાગીરી દિવસે ને દિવસે વધી રહી છે. વિદ્યાર્થીઓ કે વાલીઓ કોઈ પણ બાબતે ફરિયાદ કરવા જાય ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી જાણે પોતે ખાનગી શાળા સંચાલક મંડળના મહામંત્રી હોય એ રીતના વલણ કરે છે અને વાલી વિદ્યાર્થીઓને ન્યાય નથી આપતા. એટલે આજે અમે એમના કાર્યાલયની બહાર શાળા સંચાલક મંડળના મહામંત્રી તરીકેનું કાર્યાલયનું એક નામ આપ્યું છે અને ત્યાં સ્ટીકર માર્યું છે. ક્યાંક ને ક્યાંક અમે આવનારા સમયની અંદર શિક્ષણ મંત્રીને રજૂઆત કરવાના છે કે પ્રજાના ટેક્સના પૈસા બે બે લાખ પગાર લેતા અને એસી ચેમ્બરમાં રહેતા જિલ્લા શિક્ષણ અધિકારી કેમ શાળા સંચાલકો મંડળ ઉપર કાર્યવાહી કરવામાં ડરે છે? જે શાળાઓ ગઈકાલે ચાલુ હતી તેમના ઓન પેપર વિઝ્યુઅલ હતા, તેમ છતાં હજી સુધી એક નોટિસ આપવામાં ડરતા હોય આ જિલ્લા શિક્ષણ અધિકારી. એટલે ક્યાંક ને ક્યાંક આવા જિલ્લા શિક્ષણ અધિકારીએ રાજીનામું સ્વેચ્છાએ આપવું જોઈએ અને અથવા તો આ જિલ્લા શિક્ષણ અધિકારી આ ઢાંકણીની અંદર અમે જે પાણી આપ્યું એમાં ડૂબી મરવું જોઈએ.
આપે, અન્યથા અમે ધોળકિયાના માલિકના ઘરે ઘેરાવ કરશું. ત્યાં સુધી જિલ્લા શિક્ષણ અધિકારી કડક કાર્યવાહી નહીં કરે, અમે આવનારા દિવસોમાં ડીઓ ઓફિસે ઘેરાવ કરશું.
ચોક્કસથી ભારે વિરોધ પ્રદર્શન અત્યારે જી જી રાજકોટની જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ આજરોજ જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવા આવ્યા હતા કે ધોળકિયા સ્કૂલ વાળા કોઈ ભાજપ સરકારના મહામંત્રી હોય એ રીતે વર્તન કરી રહ્યા રાજકોટની અંદર. ત્યારે રજૂઆત સાંભળવા પણ ડીઓ અત્યારે તૈયાર ન હોય, પોતે બચાવ કરી રહ્યા છે. જ્યારે કૃષ્ણકાંત ધોળકિયાનો.
ચોક્કસથી અનેક જે.